ખબર છે, માએ મને કહ્યું તું કે તું મને શોધજે, પણ બાપુ, આ મામા મને એ માં તો નહીં જ મળે બાપુ, નહીં જ મળે. ને બાપુ, તમને ખબર છે, આ માની અંદર એક સારી બાબત છે કે એ ક્યારે જુઠ્ઠું નથી બોલતી. પેલી માં તો જુઠ્ઠું બોલતી હતી.
શું વાત કરે છે બેટા, એ જુઠ્ઠી હતી? કેમ બેટા એવું કહે છે તું?
બાપુ, મારી માં મને કહેતી કે તું મારી વાત નહીં માને ને તો હું તને ખાવાનું નહીં આપું. ને હું સૂઈ જતી તો એ મને જગાડીને પોતાના ખોળામાં બેસાડીને ખવડાવતી. જ્યારે આમાં કહે છે કે તું કામ નહીં કરે ને તો હું તને ખાવાનું નહીં આપું, તો બાપુ ખાવાનું નથી જ આપતી બાપુ, નથી જ આપતી.
બેટા, મને માફ કરજે. લોકોની વાતોમાં ભરમાઈને મેં તારા માટે આજીવન દુઃખ વરી લીધું બેટા, મને માફ કરજે, મને માફ કરજે.
ના બાપુ, તમે દુઃખ નહીં સુખ માંગ્યું છે. ને મારે જેની જરૂર હતી ને એને જ તમે લઈ આવ્યા છો. બસ બાપુ, ભવિષ્યમાં એક વાત યાદ રાખજો કે કંઈ પણ થાય તમારી દીકરી તમને આ જ રીતે વહાલ કરતી રહેશે. ને બાપુ, મને તમારા તરફથી પણ કોઈ ફરિયાદ નથી. ને એ જે કરી રહી છે એ નિયતિ છે, મને એના તરફ પણ કોઈ દુર્ભાવ નથી. હું પાણી ભરવા જાઉં બાપુ.
ને ઘણીવાર માના મોઢે એને કડવા વેણ સાંભળવા પડતા. ને ગમે તેટલો દિવ્ય બાળક હોય, સતી હોય, પણ મા બાપ એને બાળકથી વિશેષ સમજતા નથી હોતા. એટલે જશીના મા બાપ પણ એને સામાન્ય બાળકની જેમ જ ગણતા. ગામમાં ગોર્યો.